જુઓ વિદ્યાર્થી મિત્રો, ધિરાણ એટલે શું? ધિરાણ એટલે સામાન્ય રીતે બેંકમાંથી અથવા સરાફી પેઢીમાંથી ઉછીને લીધેલી રકમ કે જે વ્યાજ સાથે પાછી ચૂકવવાની હોય છે. જ્યારે આપણે જે વસ્તુ, જે રકમ લઈએ તેના ઉપર વ્યાજ ચૂકવવાનું હોય. મેં તમને લોન વિશે સમજાવ્યું ને, તે સરાફી પેઢીમાંથી લઈએ કે બેંકમાંથી લઈએ તેને ધિરાણ કહેવાય. તમે ક્યારે કોઈએ ધિરાણ લીધું હોય એવું સાંભળ્યું છે? આ પ્રશ્ન લખવાનો. પછી એનો જવાબ કે હા, મેં એક વ્યક્તિએ દુકાન માટે ધિરાણ લીધું હોય તેવું મેં સાંભળ્યું હતું એમ કે. હવે બીજું જુઓ, કેટલું ધિરાણ લીધું હતું? તેણે 10,000 રૂપિયા ધિરાણ લીધું હતું. કેટલી રકમ પરત ચૂકવવાની હતી? તેણે 11,000, એટલે કે એક વર્ષ પછી પરત ચૂકવવાના હતા. લીધેલા 10,000 અને ચૂકવવાના કેટલા? 11,000, એટલે 1,000 રૂપિયા તેને વ્યાજ ચૂકવવું પડે વધારાનું. હવે નીચે, બાબુ અને હરિયાને 300 રૂપિયાની હાથ રેકડી ખરીદી છે, તો બાબુને હરિયા કરતાં વધારે રૂપિયા ચૂકવવા પડશે, બરાબર? કેવી રીતે? તો જુઓ, મેં તમને ચોપડીમાં બતાવ્યું કે હરિયાએ ચૂકવેલ રકમ કેટલી છે? 51 ગુણ્યા 6 એટલે 306 રૂપિયા. એટલે હરિયાએ 306 રૂપિયા ચૂકવવા પડશે. કેવી રીતે? તો 51 ગુણ્યા 6, 6 એકુ 6 અને 6 પંચા 30, એટલે 306 રૂપિયા હરિયાએ ચૂકવવાના છે. જ્યારે બાબુએ 360 રૂપિયા 6 મહિનાના ચૂકવવાના છે એવું ચોપડીમાં આપ્યું છે. ડાયરેક્ટ રકમ આપી દીધી છે. તો 360માંથી 306 બાદ કરો તો 54 રૂપિયા બાબુએ વધારે ચૂકવવા પડશે. એટલે તમારી જે કોણે વધુ રૂપિયા ચૂકવવા પડશે, હરિયાને કે બાબુને? તો તમારે જવાબમાં લખવાનું, બાબુને હરિયા કરતાં વધારે રૂપિયા ચૂકવવા પડશે. પછી જુઓ, કિરણ એક દિવસના 9 રિક્ષામાંથી કેટલું કમાતી હતી? એક રિક્ષાના દરરોજ તેને 20 રૂપિયા મળતા, તો 9 રિક્ષા દ્વારા તેને મળતી રકમ કેટલી? તો લખવાનું કે એક રિક્ષાના રોજના 20 રૂપિયા માટે 9 રિક્ષાના રોજના કેટલા? એટલે 20 ગુણ્યા 9, 20 નવ્વા 180 રૂપિયા. આ રીતે ગુણાકાર કરવાનો. 9 ને 0 ગુણ્યા તો 0, 9 દુ 18, એટલે 180 રૂપિયા. આ રીતનું પદ માંડવાનું, બે લીટીનું પદ હંમેશા અહીંયા માટે માટે 3 ટપકા આપેલા છે. જુઓ કે એક રિક્ષાના રોજના 20 રૂપિયા તો અથવા કે માટે 9 રિક્ષાના રોજના કેટલા? એટલે 20 ગુણ્યા 9 એટલે 180 રૂપિયા. હવે આપણે આગળ જોઈએ. કિરણ એક રિક્ષામાંથી એક અઠવાડિયામાં કેટલું કમાય છે? મેં તમને સમજાવ્યું કે એક અઠવાડિયું એટલે 7 દિવસ. અહીંયા પદ માંડવાનું કે એક રિક્ષાના એક દિવસના રિક્ષાના રોજના 20 રૂપિયા કમાય, માટે એક અઠવાડિયાના રોજના કેટલા રૂપિયા કમાય? અઠવાડિયું એટલે 7 દિવસના કેટલા કમાય? એક અઠવાડિયું બરાબર 7 દિવસ. આ પણ તમારે ધ્યાન રાખવાનું કે એક અઠવાડિયું એટલે કેટલા દિવસ ગણવાના? 7 દિવસ. અહીંયા 7 દિવસ ગણવાના, એટલે 20 ગુણ્યા 7 એટલે 20 સત્તા 140, 2 સત્તા 14, એટલે 140 રૂપિયા કમાય છે. અહીંયા લખવાનો જવાબ કે કિરણ એક રિક્ષામાંથી એક અઠવાડિયામાં 140 રૂપિયા કમાય છે. હવે એની નીચે આવો, આ ભંગારનું કેટલું ચૂકવવું પડશે? પાન નંબર 63 ઉપર છે. 1 કિલોગ્રામ વર્તમાનપત્રની કિંમત 15 રૂપિયા છે, તો 30 કિલોગ્રામની કિંમત કેટલી થાય? વર્તમાનપત્ર એટલે છાપું, પેપર, જે તમે વાંચ્યો ને તમારા ઘરે આવે ને સવારમાં તે.
એક એના પદ માંડવાનું કે 1 કિગ્રા વર્તમાનપત્રની કિંમત 15 રૂપિયા માટે 30 કિગ્રા વર્તમાનપત્રની કિંમત કેટલી? એટલે 15 ગુણ્યા 30, એટલે 15 ગુણ્યા 30 એટલે કેટલા થાય? 450 રૂપિયા. જુઓ, અહીંયા ગુણાકાર કરીને બતાવેલો છે ઊભો, અહીંયા આડું લખીને બતાવ્યું છે અને અહીંયા ઊભો. જુઓ, 15 ગુણ્યા 30, પહેલાં ગુણાકારમાં એકમનું શૂન્ય મૂકો, પછી 3 પચાસ 15નો 5 વધી 1, 3 એકુ 3 ને 1 4. હવે આ કોઈ પણ રકમને શૂન્ય ગુણે તો શૂન્ય આવે, તો શૂન્ય શૂન્ય ગુણે તો શૂન્ય, શૂન્ય પાંચે ગુણે તો શૂન્ય, શૂન્ય એકુ શૂન્ય, એટલે આનો જવાબ કેવો આવે? 450 રૂપિયા. એટલે જવાબ શું આવે કે 30 કિલોગ્રામ વર્તમાનપત્રની કિંમત 450 રૂપિયા થાય. આ 30 કિલોગ્રામનું ગણ્યું, હવે 31 કિલોગ્રામનું ગણવાનું છે. તો જુઓ, 31 કિલોગ્રામ વર્તમાનપત્ર માટે કિરણે કેટલા ચૂકવવા પડશે? તો પદ માંડવાનું કે 1 કિલોગ્રામ વર્તમાનપત્રની કિંમત 15 રૂપિયા માટે 31 કિલોગ્રામ વર્તમાનપત્રની કિંમત કેટલી? એટલે તમારે પદ માંડવાનું 15 ગુણ્યા 31 અથવા 31 ગુણ્યા 15 લખો કે 15 ગુણ્યા 31, બંનેનો જવાબ સરખો જ આવે. તો 465 રૂપિયા આવશે. જો એનો ગુણાકાર બાજુમાં કરીને બતાવ્યો છે 15 ગુણ્યા 31. તો જુઓ, 5 તારી 15નો 5 વધી 1, 3 એકુ 3 ને 1 4. આ એકમનું શૂન્ય પહેલાં મૂકી જ દેવાનું, નીચે બે સંખ્યા આવે એટલે. 5 એકુ 5, 1 એકુ 1, આ એક તો પહેલાંનો વધી છે એટલે કાપી નાખેલી છે. હવે એનો સરવાળો કરો તો 5ના 5, 5ને 1 6 અને 4, એટલે 465 રૂપિયા 31 કિલોગ્રામ વર્તમાનપત્રની કિંમત થાય. હવે આ દાખલો બીજી રીતે પણ ગણાય, જે તમે ત્રીજા ધોરણમાં ગણીને આવેલા. જુઓ, આ 465 રૂપિયા ગુણાકાર કરીને તો મેળવી લીધા, પણ હવે બીજી રીત ગણવાની. તે અથવામાં તમારે આ રીતે દાખલો ગણાય, 30 વત્તા 1 બરાબર 31. આ દાખલો 465 જે જવાબ આવ્યો એને જ બીજી રીતે કેવી રીતે ગણાય? તો આપણે ભાગ પાડવાના કે 30 વત્તા 1 31 થાય. પછી તમારે શું કરવાનું? 30 ગુણ્યા 15 કરવાના અને 1 ગુણ્યા 15 કરવાના. તો 30 ગુણ્યા 15 કરીએ તો કેટલા થાય? 15 તાલી 45, 450 અને 15 એકુ 15, એટલે 450માં 15 ઉમેરે તો કેટલા થાય? 465 રૂપિયા. આ રીતે તમારા દાખલાની ગણતરી કરવાની છે. આ દાખલો મેં તમને બે રીતે ગણાવ્યો છે, એક ગુણાકાર આ રીતે મોટો કરીને અને આ બીજી રીત તમને જે ત્રીજા ધોરણમાં શીખી આવેલા એ રીતે અથવા અથવા કરીને બતાવ્યું છે, અથવા આ રીત, આ પહેલી રીત અને આ બીજી રીત. હવે આજનું લેસન, તમારું લેસન હોમવર્ક 2/9/2020 HW lesson homework, પાનું નંબર 63, મૌખિક ગણતરી કરીને જવાબ લખો. જે તમને મેં ખાલી જગ્યા બતાવીને ચોપડીમાં જે જવાબ લખીને પાનું નંબર 63 ઉપર તે તમારે નોટમાં લખવાની છે. અને બીજું લેસન છે 1 એકાથી 20 એકા 20 સુધી ઘડિયા લખી મોઢે કરવા. મેં તમને પહેલાં જ કીધું કે ઘડિયા મોઢે કરશો અને આવડશે તો જ તમને દાખલા આવડશે, નહીં તો ગુણાકાર જ નહીં આવડે. એટલે ફરી ફરીને કહું છું, 1 એકા 1થી 20 એકા 20 સુધી ઘડિયા લખો અને મોઢે કરો. એકવાર લખશે એટલે આવડી નહીં જાય. દરરોજનો એક એક ઘડિયો બે બે ત્રણ ત્રણ વાર લખીને મોઢે કરો તો જ આવડશે. અને ઘડિયા આવડશે તો ગુણાકાર આવડશે અને દાખલા આવડશે. તો આજે આપણે અહીં પૂરું કરીએ છીએ. હવે બીજી વાર મળીશું ત્યારે 64મા પાનાથી શરૂ કરીશું. તો આવજો, બાય બાય, thank you.